પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તરો લખો. આહારનો કયો ઘટક શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે? પ્રોટીન. કયા પોષક દ્રવ્યોયુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે? કાર્બોદિત અને ચરબી. આહારના કયા ઘટકયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક પણ કહે છે? પ્રોટીન. આહારમાંથી કાર્બોદિત પદાર્થો આપણને કયા બે સ્વરૂપે મળે છે? સ્ટાર્ચ અને શર્કરા. આહારમાં કયો ઘટક કાર્બોદિતની સરખામણીમાં બમણી કે તેથી વધુ શક્તિ આપે છે? ચરબી. આહારનો કયો ઘટક શરીરને રોગો સામે રક્ષણ આપે છે? તો કે વિટામિન. આમળામાં કયું વિટામિન વધુ પ્રમાણમાં હોય છે? Vitamin C. ખાટા ફળોમાં તો કે વિટામિન સી અને દૂધમાં કયું વિટામિન હોતું નથી? તો કે વિટામિન સી. સૂર્યના કોમળ કિરણો શરીર પર પડવાથી શરીરમાં કયું વિટામિન ઉત્પન્ન થાય છે? Vitamin D. પ્રકરણ 2ના પ્રશ્નો જોઈએ. પદાર્થ કોને કહેવાય? તો કે કોઈ પણ વસ્તુ જેની બનેલી હોય તેને પદાર્થ કહેવાય. નરમ પદાર્થો કોને કહેવાય? કે જે પદાર્થને સરળતાથી દબાવી શકાય તેને નરમ પદાર્થો કહેવાય. લોખંડની ખુરશી, તેમાં વસ્તુ કઈ અને પદાર્થ કયો? તો કે વસ્તુ ખુરશી અને પદાર્થ લોખંડ. કોઈ પણ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી કઈ બાબતો પર આધાર રાખે છે? તો કે તેના હેતુ ઉપર અને પદાર્થના ગુણધર્મો ઉપર. પાણીમાં દ્રાવ્ય હોય તેવા ઘન પદાર્થો મીઠું અને ખાંડ. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ કઈ રીતે અગત્યનો છે? તો કે પ્રાણી અને વનસ્પતિના જીવન માટે અગત્યનો છે. તેલ, કેરોસીન, પાણી વગેરે પદાર્થોમાં કયા ગુણધર્મની બાબતમાં સમાનતા છે? એટલે ત્રણેયમાં સરખું શું છે? તો કે ત્રણેય તરલ પદાર્થો છે, એટલે કે તરલતાના ગુણધર્મમાં સમાનતા છે. ચાલો પ્રકરણ 3ના પ્રશ્નો આપણે જોઈએ. મિશ્રણના ઘટકને અલગ પાડવા માટે ઉપયોગમાં લેવાતી પદ્ધતિ શેના ઉપર આધાર રાખે છે? તો કે તેના ગુણધર્મો ઉપર આધાર રાખે છે અને તેની અવસ્થા પર આધાર રાખે છે. કઈ પદ્ધતિમાં અનાજના રહેલા ભારે અને હલકા કણોને પવન વડે અલગ કરવામાં આવે છે? ઉણપવું. બે ઘન પદાર્થોના મિશ્રણમાંથી ચારણી વડે અલગ કરવા મિશ્રણને ઘટકો કેવા હોય છે? તો ઘટકો છે એ મિશ્રણના ઘટકો સરખા કદના ન હોવા જોઈએ. જો સરખા કદના હોય તો બધા જ ચારણીમાં બહાર નીકળી જાય. અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? ચાળવું. પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો છૂટા પાડવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? ગાળણ. દ્રાવણમાંથી ઘન પદાર્થ મેળવવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? બાષ્પીભવન. અને કઈ પદ્ધતિ વડે પાણી અને તેલના મિશ્રણમાંથી ઘટકોને અલગ કરી શકાય છે? તો કે નિતારણ. ચાલો એના પછી પ્રશ્ન પ્રકરણ 4ના પ્રશ્નો જોઈએ. વનસ્પતિના મુખ્ય ભાગો તો કે મૂળ, પ્રકાંડ, પર્ણ, પાન અને ફૂલ. છોડનું પ્રકાંડ કેવું હોય છે? તો કે કુમળું અને ઓછી શાખાવાળું. ક્ષુપનું પ્રકાંડ કેવું હોય છે? તો કે વૃક્ષ કરતાં પાતળું હોય અને વૃક્ષ કરતાં ઓછી શાખાવાળું હોય. મૂળના બે પ્રકારો, સોટી મૂળ અને તંતુમય મૂળ. કયા પ્રકારનું મૂળ ધરાવતી વનસ્પતિને સહેલાઈથી ઉખેડી શકાતી નથી? તો કે સોટી મૂળ. જો કોઈ વનસ્પતિનું મૂળ છે એ તંતુમય મૂળ હોય તો તેના પર્ણનો શિરાવિન્યાસ છે એ સમાંતર હોય. ત્રિકેસરના ભાગોના નામ લખો. તો એમાં પેલું પરાગાશય, પછી પરાગવાહિની અને ત્રીજું બીજાશય, એટલે કે ટોટલ ત્રણ ભાગો હોય. ચાલો, પછી પ્રકરણ 5ના પ્રશ્નો જોઈએ. ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરે છે? તો કે નીચલું જડબું. શરીરમાં કાસ્થિ એટલે કુર્ચા ક્યાં આવેલી હોય છે? તો કે નાક અને કાન. ચાલો, અને પછી શરીરના અવયવોનું હલનચલન શાને કારણે થાય છે? તો કે હાડકાં અને સ્નાયુના હલનચલનથી. અને છેલ્લો પ્રશ્ન, પાંસળી પિંજર શાનું બનેલું છે? તો કે પાંસળી પિંજર છે એ 25 પાંસળીનું બનેલું છે, જે છાતીના હાડકાં અને કરોડ સ્તંભથી રક્ષાયેલું હોય છે. ચાલો, એના પછીનો ભાગ છે એનું સોલ્યુશન હવે પછીના ભાગમાં કરવામાં આવશે. Thank you.